નમસ્કાર મિત્રો, આજે ગુજરાતના જાણી લો કયા વિસ્તારોની અંદર થશે રીતસરનું મેઘ તાંડવ. એટલું જ નહીં, વાવાઝોડાની જેમ પવન ફૂંકાશે ને અમુક વિસ્તારોમાં તોફાની મિત્રો ભારે જ નહીં, અતિ ભારે નહીં, પરંતુ અતિશય ભારે વરસાદનું આજે રહેશે એલર્ટ. આવનારી 24થી લઈને હજુ પણ 48 કલાક સુધી મિત્રો ગુજરાતના અમુક ભાગોની અંદર અતિશય ભારે વરસાદનું એલર્ટ જોવા મળી રહ્યું છે. આજે મિત્રો 24મી જુલાઈ થઈ છે અને બુધવાર થયો છે, તો આપણે આજના વિડીયોની અંદર જાણીશું કે આજે ગુજરાત રાજ્યના કયા ભાગોની અંદર હવામાન વિભાગે રેડ, ઓરેન્જ અને યલો એલર્ટનું મોટું સિગ્નલ આપી દેવામાં આવ્યું. એટલું જ નહીં મિત્રો, આપણે મોડલના આધારે પણ જાણીશું કે આજે ઉત્તરી ગુજરાત સહિત મધ્ય ગુજરાતના ભાગોની અંદર પણ વરસાદને લઈને સારા સમાચાર સામે આવી રહ્યા છે. તો આ સાથે જ સૌરાષ્ટ્ર અને કચ્છની પણ આજની આગાહી જાણીએ. પહેલાં જો મિત્રો તમે અમારી આ Gujarat Climate YouTube channel પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં આપને જણાવી દઈએ તો ગુજરાત રાજ્યની અંદર મિત્રો જેમાં પણ દક્ષિણી ગુજરાતના સુરતની અંદર પડેલા ભારેથી અતિ ભારે વરસાદને લઈ સુરતની તમામ શાળાઓની અંદર મિત્રો રજા જાહેર કરી દેવામાં આવી છે. તો બીજી તરફ મિત્રો અમુક રાજકોટ લાગુના ઉપલેટા, ધોરાજીના વિસ્તારોમાં પડેલા વરસાદના કારણે મિત્રો મોજ સાથે જ વેણુ ડેમ અને ભાદર ડેમના દરવાજાઓ પણ ખોલી નાખવામાં આવ્યા છે અને જેને લઈ નીચાણવાળા નદી કાંઠાના વિસ્તારોમાં એલર્ટ આપી દેવામાં આવ્યું છે. અત્યારે મિત્રો ડેમો ઓવરફ્લો વરસાદને લઈને થઈ રહ્યા છે. ગઈકાલે મિત્રો પશ્ચિમી સૌરાષ્ટ્રના દ્વારકાની અંદર ફરી 7 ઇંચ સુધીનો અત્યંત ભારે વરસાદ ખાબકી ગયો. તો કચ્છના પણ પશ્ચિમી અને દક્ષિણી કચ્છના ભાગો જેમાં માંડવી લાગુ વિસ્તારો હોય, આ સાથે નખત્રાણા લાગુના વિસ્તારોમાં 4થી લઈ 5 ઇંચ સુધીના વરસાદો જોવા મળ્યા. આમ મિત્રો છેલ્લી 24 કલાકની અંદર ગુજરાતમાં સૌરાષ્ટ્ર સહિત કચ્છના સહિત ઉત્તરી ગુજરાતના પણ છૂટાછવાયા વિસ્તારોમાં કડાકા ભડાકા સાથેનો વરસાદ જોવા મળ્યો છે. ઉત્તરી ગુજરાતના પણ મિત્રો અમુક પાલનપુર લાગુના, પાટણ આજુબાજુ, સાબરકાંઠા, ગાંધીનગરના વિસ્તારો હોય અને મધ્ય ગુજરાતની અંદર પણ અમદાવાદના અમુક વિસ્તારોની અંદર જેમાં બાવળા લાગુના વિસ્તારોની અંદર 3 ઇંચ સુધીનો વરસાદ ખાબક્યો. તો બીજી તરફ મિત્રો સુરતના પણ પણસાર, વ્યારા, આ સાથે જ બારડોલી લાગુના વિસ્તારોમાં 3થી 5 ઇંચ સુધીના વરસાદો જોવા મળ્યા છે. ત્યારે મિત્રો હવે આપણે જાણીશું કે આજે ગુજરાતના કયા વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદની રહેશે આગાહી. તો મિત્રો સાંભળી લો કે દક્ષિણી ગુજરાત અને પૂર્વ ગુજરાત લાગુના વિસ્તારોની અંદર આગામી 24 કલાકથી લઈને 48 કલાકની અંદર ભારેથી અતિ ભારે વરસાદનું એલર્ટ. આજે મિત્રો 24મી જુલાઈ અને બુધવાર થયો છે, તો દક્ષિણી અને પૂર્વ ગુજરાત લાગુના વિસ્તારોની અંદર આજે અતિશય મેઘ તાંડવ જોવા મળી શકે છે.
હવામાન વિભાગે મિત્રો ગુજરાતના કયા વિસ્તારોની અંદર આજે રેડ અને ઓરેન્જ એલર્ટ સહિત યલો એલર્ટ જાહેર કર્યા છે? તો આજે ભારતીય હવામાન વિભાગ તરફથી ગુજરાત સહિત ભારતના અન્ય કયા રાજ્યોની અંદર વરસાદનું એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે? તો મિત્રો, આજે 24મી જુલાઈ થઈ છે અને આજે ભારતીય હવામાન વિભાગ તરફથી ગુજરાત અને મહારાષ્ટ્રના વિસ્તારોની અંદર રેડ એલર્ટની ચેતવણી વરસાદને લઈને આપવામાં આવી છે. તો બીજી તરફ મિત્રો, મધ્યપ્રદેશ હોય, આ સાથે જ રાજસ્થાનના મધ્યપ્રદેશ લાગુના દક્ષિણી રાજસ્થાન, છત્તીસગઢ લાગુના વિસ્તારો, ઓડિશા, આ સાથે જ પંજાબ, દિલ્હી આજુબાજુના, આ સાથે રાજસ્થાન આજુબાજુના વિસ્તારો, એ વિસ્તારોની અંદર મિત્રો આજે ભારતીય હવામાન વિભાગે વરસાદનું ઓરેન્જ એલર્ટ એટલે કે અતિ ભારે વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે. આ સાથે જ મિત્રો, આવતીકાલ એટલે કે 25મી જુલાઈના દિવસે પણ ગુજરાતની અંદર વરસાદનું ઓરેન્જ એલર્ટ એટલે કે ચેતવણી આપવામાં આવી. આ સાથે જ મિત્રો, મહારાષ્ટ્રના દરિયાના કાંઠાના વિસ્તારો, કેરળ અને પશ્ચિમ બંગાળ, આ રાજ્યોની અંદર મિત્રો આવતીકાલે પણ વરસાદનું ઓરેન્જ એલર્ટની ચેતવણી રહેશે. તો બીજી તરફ મિત્રો, અહીં આપણે જાણી લઈએ તો છેલ્લી 24 કલાકની અંદર ભારતના કયા રાજ્યોની અંદર કેવી વરસાદની ગતિવિધિ જોવા મળી છે. તો તમે અહીં જોઈ શકો છો મિત્રો કે ગુજરાતની અંદર પશ્ચિમી સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર છેલ્લી 24 કલાકની અંદર સૌથી વધારે વરસાદની ગતિવિધિ આ ભાગોમાં જોવા મળી છે અને જેને લઈ લાલ અને પીળા કલરના ટપકાથી એ વિસ્તારોને દર્શાવવામાં આવ્યા છે. તો બીજી તરફ મિત્રો, મહારાષ્ટ્રના દરિયાના અરબી સમુદ્રના કાંઠાના વિસ્તારોની અંદર પણ અતિ ભારે વરસાદ અમુક ભાગોમાં જોવા મળ્યો અને જેને લઈ અહીં કેસરી પીળા કલરના ટપકાથી રજૂ કરવામાં આવ્યા છે. અને મિત્રો, જે બંગાળની ખાડીમાંથી સિસ્ટમ અત્યારે મધ્યપ્રદેશ લાગુના વિસ્તારોમાં લો પ્રેશરની અંદર ભમી રહી છે અને એ સિસ્ટમના કારણે મધ્યપ્રદેશના પૂર્વ લાગુના વિસ્તારો, છત્તીસગઢ, આ સાથે જ આપ જોઈ શકો છો ઓડિશાના વિસ્તારોની અંદર પણ અમુક ભાગોમાં હળવા મધ્યમથી ભારે વરસાદના ટપકાઓ મિત્રો હવામાન વિભાગે રજૂ કરેલા જોવા મળ્યા છે. એટલે કે વિસ્તારોની અંદર પણ સારો વરસાદ નોંધાણો છે. અને મિત્રો, ભારતની અંદર છેલ્લી 24 કલાકની અંદર વરસાદની ઓછી ગતિવિધિ જમ્મુ કાશ્મીર, રાજસ્થાન, તમિલનાડુના વિસ્તારોની અંદર જોવા મળી છે. તો આ સાથે જ મિત્રો, 24, 25 અને 26 તારીખનો પણ જે મેપ રજૂ કરવામાં આવ્યો છે, જેમાં ગુજરાત સહિત પશ્ચિમ બંગાળ અને મહારાષ્ટ્રના જે 3 રાજ્યો છે કે જેમાં અતિ ભારે વરસાદનું એલર્ટ ભારતીય હવામાન વિભાગે આપેલું છે. આ સાથે જ મિત્રો, મધ્યપ્રદેશ, રાજસ્થાન લાગુના વિસ્તારો હોય, છત્તીસગઢ, ઉત્તરાખંડ અને હિમાચલની અંદર પણ વરસાદને લઈ ભારે વરસાદનું યલો એલર્ટ 26 તારીખના દિવસે રહેશે. અને હવે પછી મિત્રો, 24 તારીખના દિવસે ગુજરાત હવામાન વિભાગ તરફથી આજે રાજ્યના કયા જિલ્લાઓની અંદર વરસાદનું રેડ અને ઓરેન્જ અને યલો એલર્ટ કયા વિસ્તારોમાં આપવામાં આવ્યું એ તમે અહીં જોઈ શકો છો. મિત્રો, આજે 24મી તારીખ અને બુધવાર છે, તો આજે ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના 3 જિલ્લા અને દક્ષિણી ગુજરાતના 3 એમ મિત્રો ટોટલ 6 જિલ્લાની અંદર વરસાદનું રહેશે રેડ એલર્ટ, એટલે કે એ ભાગોની અંદર અત્યંત ભારે વરસાદ ખાબકી શકે છે. જેની અંદર સૌથી વધારે વરસાદની ગતિવિધિ મિત્રો દક્ષિણી ગુજરાતના ભાગોમાં રહેશે, જેમાં સુરત જિલ્લો હોય, આ સાથે નવસારી અને વલસાડ, એમાં પણ વલસાડ અને નવસારીના અમુક ભાગોની અંદર મિત્રો મુશળધાર અત્યંત ભારે વરસાદ ખાબકી શકે છે. સુરતની અંદર મિત્રો પડેલા ભારે વરસાદ અને રેડ એલર્ટને લઈ ત્યાંની શાળાઓમાં રજા જાહેર કરી દેવામાં આવી છે. તો બીજી તરફ સૌરાષ્ટ્રની અંદર પણ મિત્રો હજુ પશ્ચિમી અને દક્ષિણી સૌરાષ્ટ્રના દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢના વિસ્તારોની અંદર અત્યંત ભારે વરસાદ હજુ પણ આગામી 24 કલાકમાં ખાબકી શકે. તો બીજી તરફ મિત્રો બીજા અન્ય વિસ્તારોની વાત કરવામાં આવે તો કચ્છ લાગુના તમામ વિસ્તારો, જામનગર, રાજકોટ, આ સાથે ગીર સોમનાથ જિલ્લો હોય, તો બીજી તરફ દક્ષિણ ગુજરાતના અન્ય વિસ્તારો જેમાં ભરૂચ, નર્મદા, તાપી, ડાંગ અને મધ્ય ગુજરાતના વડોદરા લાગુના વિસ્તારો અને છોટાઉદેપુર લાગુના વિસ્તારોની અંદર હવામાન વિભાગે મિત્રો ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે, એટલે કે ભાગોની અંદર અતિ ભારે વરસાદ મિત્રો આજે ખાબકી શકે છે. એટલું જ નહીં મિત્રો, આપ જોઈ શકો છો કે સૌરાષ્ટ્રના બીજા ભાવનગર, અમરેલી, બોટાદ, સુરેન્દ્રનગર, મોરબી, અમદાવાદ, પાટણ, બનાસકાંઠાના ઉત્તરી ગુજરાતના જે વિસ્તારો છે, આ સાથે જ મિત્રો પૂર્વ ગુજરાતના દાહોદ, પંચમહાલ અને છોટાઉદેપુર આ વિસ્તારોની અંદર આજે મિત્રો વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું, એટલે કે આજે આ જિલ્લાઓની અંદર ભારે વરસાદ પડી શકે છે. તો સાથે જ મિત્રો આવતીકાલનો પણ મેપ ગુજરાત હવામાન વિભાગે જાહેર કરી દીધો છે. આવતીકાલે ગુજરાતના કયા જિલ્લાઓની અંદર વરસાદનું કેવું જોર રહેશે ને કયા જિલ્લામાં કેવું એલર્ટ, તો મિત્રો આવતીકાલે વરસાદની ગતિવિધિની અંદર આજથી ઘટાડો જોવા મળી શકે ને જેને લઈ સૌરાષ્ટ્રની અંદર જૂનાગઢ અને પોરબંદર આ બે જિલ્લાની અંદર ઓરેન્જ એલર્ટ રહેશે. આવતીકાલે ગુજરાતના કોઈપણ જિલ્લાની અંદર રેડ એલર્ટ હવામાન વિભાગે નથી આપ્યું. અને દક્ષિણી ગુજરાતની અંદર પણ આપ જોઈ શકો છો સુરત, નવસારી, વલસાડની અંદર ઓરેન્જ એલર્ટ રહેશે. એ ભાગોમાં અતિ ભારે વરસાદ ખાબકી શકે. તો સૌરાષ્ટ્રના બીજા અન્ય ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ સહિત રાજકોટ, જામનગર, દ્વારકા સહિત દક્ષિણી ગુજરાતના નર્મદા, ભરૂચ, તાપી, ડાંગ, છોટાઉદેપુર લાગુના વિસ્તારોની અંદર ભારે વરસાદનું રેડ એલર્ટ નહીં પરંતુ મિત્રો યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ સાથે જ મિત્રો આપ અહીં જોઈ શકો છો કે 26 તારીખનો પણ મેપ રજૂ કરવામાં આવ્યો છે. 26મી જુલાઈના દિવસે પણ મિત્રો દક્ષિણી ગુજરાતના સુરત, નવસારી અને વલસાડના જિલ્લા અને સૌરાષ્ટ્રની અંદર પોરબંદર, જૂનાગઢ અને રાજકોટ આ 3 જિલ્લાની અંદર વરસાદનું અતિ ભારેનું ઓરેન્જ એલર્ટ રહેશે. તો બીજી તરફ સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, દેવભૂમિ દ્વારકા, આ સાથે સુરેન્દ્રનગર, અમદાવાદ, ખેડા, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, મહીસાગર, દાહોદ, ભરૂચ, નર્મદા, તાપી, ડાંગ લાગુના દક્ષિણી ગુજરાતમાં વરસાદનું યલો એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. તો બીજી તરફ મિત્રો 24 જુલાઈની આપ જોઈ શકો છો કે કયા ભાગોમાં મેઘ ગર્જના એટલે કે થંડરસ્ટોર્મ બનશે. તો ગુજરાત હવામાન વિભાગે જાહેર કર્યું છે કે ગુજરાતના તમામ ભાગોની અંદર મિત્રો હળવાથી મધ્યમની મેઘ ગર્જના સાથેનો વરસાદ જોવા મળી શકે છે. સાથે જ મિત્રો આપને જણાવી દઈએ તો ગુજરાત રાજ્યની અંદર આજે સૌથી વધારે વરસાદની ગતિવિધિ દક્ષિણી ગુજરાતના જિલ્લામાં જોવા મળશે, જેમાં વલસાડ, નવસારી, સુરત, તાપી, ડાંગ, નર્મદા, ભરૂચ અને છોટાઉદેપુર આ વિસ્તારો હશે કે જેની અંદર મિત્રો ભારેથી અતિ ભારેથી પણ વધારે અતિશય ભારેનો વરસાદ આજે ખાબકી શકે છે. તો આ સાથે જ મિત્રો પૂર્વ ગુજરાતના જે વિસ્તારો હોય જેની અંદર મિત્રો દાહોદ જિલ્લો હોય, આ સાથે જ વડોદરા, તો પૂર્વ સૌરાષ્ટ્રની અંદર ભાવનગરના પણ એ લાગુ વિસ્તારોની અંદર મિત્રો આજે ભારે વરસાદની જોવા મળી રહી છે શક્યતા. અહીં આપણે મિત્રો મોડલના આધારે પણ આગાહી જાણીએ તો આજે સૌથી વધારે વરસાદની ગતિવિધિ જે પ્રમાણે જણાવ્યું એ પ્રમાણે દક્ષિણી ગુજરાત અને પૂર્વ ગુજરાતના જિલ્લાઓની અંદર આજે જોવા મળશે. આ સાથે જ મિત્રો પશ્ચિમી સૌરાષ્ટ્રના ભાગોની અંદર પણ વરસાદની ગતિવિધિ હજુ પણ અમુક ભાગોની અંદર ભારે તો અમુક ભાગોમાં અતિ ભારે વરસાદ ખાબકી શકે છે, જેમાં દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથના વિસ્તારો હોય આ વિસ્તારોની અંદર પણ મિત્રો આવનારી 48 કલાક સુધી બ્રેક લીધાની સાથે અમુક ભાગોમાં ભારે વરસાદ ખાબકી શકે. સાથે જ ઉત્તરી ગુજરાતની અંદર પણ મિત્રો ઘણા ભાગોની અંદર સારો વરસાદ ખાબકી શકે છે, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, આ સાથે જ અરવલ્લી, મહેસાણા, ગાંધીનગર, પાટણના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર પણ મિત્રો ગઈકાલે ઘણા ભાગોની અંદર વાતાવરણમાં પલટો આવ્યો હતો અને મિત્રો આજે પણ ઉત્તરી ગુજરાતના ઘણા ભાગોની અંદર સારા વરસાદની શક્યતા તો અમુક ભાગોમાં ભારે વરસાદ પણ ખાબકી શકે છે. તો બીજી તરફ મિત્રો મધ્ય ગુજરાતની અંદર પણ મધ્ય ગુજરાત લાગુના વડોદરા, આણંદ, ખેડા, નડિયાદ, ગોધરા, છોટાઉદેપુર, પંચમહાલ લાગુના વિસ્તારોની અંદર પણ ગઈકાલ આણંદ, વડોદરા સાથે અમદાવાદના ભાગોમાં હળવો વરસાદથી લઈ મધ્યમ વરસાદ જોવા મળ્યો હતો. તો મિત્રો આજે પણ મધ્ય ગુજરાત અને પૂર્વ ગુજરાતના વિસ્તારોની અંદર વરસાદ અને વિસ્તારોમાં થશે વધારો. બીજી તરફ મિત્રો કચ્છની વાત કરવામાં આવે તો કચ્છના પશ્ચિમી અને દક્ષિણી કચ્છના ભાગોની અંદર હજુ પણ સારા વરસાદના એંધાણ જોવા મળી રહ્યા છે.
આ સાથે જ મિત્રો, સૌરાષ્ટ્રની અંદર સુરેન્દ્રનગર, મોરબી અને રાજકોટ લાગુના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર પણ વાતાવરણમાં સુધારો આવી શકે છે અને અમુક વિસ્તારોની અંદર હળવો મધ્યમ વરસાદ જોવા મળી શકે, તો અમુક વિસ્તારોમાં જો મેળ પડે તો ભારે વરસાદ પણ ખાબકી શકે છે. પરંતુ મધ્ય સૌરાષ્ટ્ર અને ઉત્તરીય પશ્ચિમી સૌરાષ્ટ્રના ભાગોની અંદર ભારે વરસાદની સંભાવના ઓછી રહેશે. આ સાથે જ મિત્રો, અમરેલી લાગુના, ગીર સોમનાથ લાગુ, જૂનાગઢ લાગુના વિસ્તારો છે કે જેમાં પણ હળવા મધ્યમથી લઈ અમુક ભાગોમાં ભારે વરસાદ ખાબકી શકે છે. તો આ રીતે મિત્રો, ખાસ કરીને ફરી એકવાર આપને જણાવી દઈએ તો સૌથી વધારે આજે વરસાદનું એલર્ટ દક્ષિણી ગુજરાત અને પૂર્વ ગુજરાતના જિલ્લા, જેમાં ફરી જણાવી દઈએ સુરત, નવસારી, વલસાડ, તાપી, ડાંગ, આ સાથે જ નર્મદા, ભરૂચ અને છોટાઉદેપુર જિલ્લાની અંદર અતિશય મેઘતાંડવ જોવા મળી શકે અને પશ્ચિમી સૌરાષ્ટ્રની અંદર પણ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ સહિત જામનગરના અમુક વિસ્તારો અને જૂનાગઢ, પોરબંદરના અમુક રાજકોટના વિસ્તારોની અંદર મિત્રો હજુ ભારે વરસાદની સંભાવના અને કચ્છના દરિયાના કાંઠાના વિસ્તારોની અંદર હજુ પણ ભારે વરસાદ ખાબકી શકે છે. મિત્રો, નવી કોઈ પણ અપડેટ હશે આ ચેનલ થકી અમે તમને પહોંચાડતા રહીશું. તમે ચેનલ સાથે જોડાયેલા રહેજો. આવજો, જય હિન્દ, જય ભારત.